જય માતાજી મિત્રો, ડાયરાને રામ રામ ને સીતારામ. આજના વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, સવજીભાઈનો ફોન આવ્યો હતો, ચલો તારે હવે આપણે થઈ ગયા તૈયાર, કારણ કે જો સ્વેટર અને સાલ લીધી છે ઓઢવા માટે અને થોડુંક બીમાર છે, તાવ માથું કરતર ને એવું, પણ તોય આપણે નહીં ધોઈને તૈયાર થઈ ગયા છે ટાઢવાથી તોય. અને હવે આપણે જવાનું છે વર્ધીમાં, સવજીભાઈનો ઓર્ડર છે ભાભર બાજુ રમીલમાં જવાનું છે. તો ચલો તારે હવે આપણે જઈએ, ચા બનેલો, ચા બીજો પી અને જઈએ. રિસ્કા આપણે તૈયાર કરે જ પડી છે. જો આજ તો તડકે મેલી છે, કારણ કે થોડીક સાફ સફાઈ કરી છે, સફાઈ કરીને હવે નીકળીએ આપણે. તો ચા બનેલો, ચા બીજો પી અને સવજીભાઈની મુલાકાત લઈએ છીએ, ગામ જવાનું છે તે બધું પૂછપરછ કરીએ. તો ચલો તારે આપણે જો મુકેરા છે અમારે મેડમ અને ચા બને, <laughs> ચા પીવો હોય તો આવજો. અને હવે ચા બીજો પી અને નીકળવાનું છે, થોડુંક માથું દુખેરું એટલે તો ચા અમારે બને એટલે તરત જ નીકળવું. મિત્રો, આપણે ઘરેથી ફાઇનલ નીકળી ગયા છે. સવજીભાઈ થોડાક ઓર્ડરમાં જતા એટલે થોડુંક થઈ ગયું મોડું. અને રિસ્કા આપણે કોને શેમાળે આવી ગયા છે, શેમાળે તેઓ નીકળી ગયા. અમારે સવજીભાઈ આવ્યા છે, ઓર્ડરમાં ગયા હતા નહીં, છે ગામ ગયા હતા?
જય માતાજી. અમે જ્યાં હતા પંચાહર, મોડું થઈ ગયું.
50 ઓર્ડરમાં ગયા હતા, મોડું થઈ ગયું. ને આપણે હવે ક્યાં ગામ જવાનું?
આપણે જવાનું ખડોહણ.
ગદોહણ જવાનું છે, આદિ ગામથી ખડોહણ. તો આપણે રિસ્કામાં સામાન ભર્યો છે,
મોટા મોટા ગીતકાર ચંદુભાઈ રાવળ, એમની રમેલ છે આજે ખડોસણ.
વીડિયો શૂટિંગ ને ડિસ્પ્લે ને બધું, ટાઈફોર્ડ ને વાયરિંગ ને બધું અંદર રિસ્કા મૂક્યું છે.
ખડોસણ.
અને રિસ્કા આપણે કોને અત્યારે ચાલુ છે. અને હવે ચાલો નીકળીએ, મોડું સારું છે કારણ કે 5 વાગી ગયા, ઘણો ટાઈમ થઈ ગયો. તો ચલો તારે નીકળીએ. મિત્રો, આપણે આવી ગયા છે સીએનજી ઓનલાઈન પંપે, કારણ કે આપણે ગેસ ઓછો હતો. અમારે સંજીભાઈ ઊભા છે અને ગેસ પુરાઈ દે, લાઈન ઓછી છે, કારણ કે આપણે જવાનું દૂર અને સવારમાં પેટ્રોલ પંપ ચાલુ હોય કે ના હોય તો અત્યારે નખાઈ દઈએ, કારણ કે કાલના આપણે આવ્યા નહોતા. લાલ બોર્ડ થઈ ગયો હવે, કોણ ઘણો નથી. ચલો તારે ગેસ પુરાઈ દઈએ, પુરાઈ દીધી છે, ગેસ કરાવી દઈએ ફૂલ. ટોટો ચાલુ હોય, જેટલો આવે એટલો ખરો, ફૂલ થઈ ગયો. તો આપણે પેદાશપુરાથી અબિયાણા, અબિયાણાથી ગોતરકા પેપથી ખાતા અને ગેસ પુરાવી અને અત્યારે આપણે હાલ પહોંચ્યા છે radhnpur. ના ના, કોઈ આયા નહીં. તો મિત્રો, આપણે તમે આ નજારો જોઈ શકો છો, એકદમ આપણા વિડીયોમાં ફેમસ છે અને આવતો જ હોય છે. તો આપણે પહેલી સાઈડથી વિડીયો ઉતારો તો એકવાર, અને અત્યારે હાલ છે ને આપણે અહીંથી શૂટ કરેલા છે. તો radhnpur ni bajar તમે જુઓ અને આપણે ફાઇનલ ગેસ પુરાઈ અને radhnpur આવી ગયા છે. તો મને એમ થઈ ગયું કે એક radhnpurનું લોકેશન લઈ લઈએ. તો આ છે મિત્રો બસ સ્ટેશન જવાનો રસ્તો radhnpur, તમે જોઈ શકો છો. અને ટ્રાફિક જુઓ તમે, અત્યારે ટ્રાફિક નહીં એટલું બધું. અને આપણે અત્યારે આ બાજુ જવાનું છે, થોડા ગદોહણ જવાનું છે અને રસ્તા ઉપર હાઈવે ઉપર છીએ અત્યારે. ચલો સર, હવે જઈએ આપણે ભાભર રોડ માટે. નહીં સાવજીભાઈ, મોડું થઈ ગયું ને આજ? તો જો દિવસ આથમી રહ્યો છે, સંજાટાણું થઈ રહ્યું હોય અને આજે થોડુંક મોડું થઈ ગયું છે. radhnpur બજાર અને વિડીયો સારો લાગે તો લાઈક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. અને ચેનલમાં પહેલી વાર વિઝિટ કરતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને હું આ નવા વિડીયો લઈને આવીશ તો તમારા ફોનમાં જલ્દીથી પહોંચી જાય. મિત્રો, આપણે કોને અંધારું થઈ ગયું છે અને ગદોહણ ગામે પહોંચી જાય, રાધનપુરથી રવાના થઈ ગયા છે. અને કારણ કે થોડુંક મોડું થયું, બહુ નહીં થયું, તો ટાઈમ ટાઈમ આવી પહોંચી જાય ને.
આવો.
તો બેક કેમેરો કઈ તમારે દેખાડું.
અમારા જમણવાર અહીંયા છે.
જમણવાર એ છે, એ જઈને અમારે પ્રસાદી કરવાની છે અને રમેશમાં મોટી છે, 4 કલાક આવવાના છે. તો ચલો તારે બેક કેમેરો કરી તમારે રસ્તો દેખાડો, કેવો અંધારું થયું છે અને કેવો રસ્તો છે. તો મિત્રો, આ છે ગદોહણ ગામથી આપણે રસ્તો જાય છે, વાપર જવાનું છે. એટલે રાધનપુરથી ગદોહણ ગામ કોને 9 કિલોમીટર થાય છે. તો આપણે ગદોહણ ગામથી વટી ગયા છે અને હવે આવશે ઓલા કયું ગામ કહેવાય?
આપણે ગોસણ આવશે.
હા, ગોસણ આવશે. ગોસણ ગામમાં પહોંચી જવા.
ગોસણથી તેરવાડા,
ગોસણથી તેડવા જવાનું આપણે વાતા ભગતના ગામ થઈ
તેરવાડા થઈ પછી ખડોસણ.
તેરવાડા થઈને ખડોસણ જવાનું હે. જો થોડો થોડો આવે, બહુ નહીં આવે.
આ સાઉન્ડ રીધમ હા.